ડીસા શહેરમાં નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરના ગાયત્રી મંદિર નજીક હાઈવેના સર્વિસ રોડ પર પડેલા ખાડાઓ ચોમાસાની ઋતુમાં વાહન ચાલકો માટે મોટી સમસ્યા ઊભી કરી રહી છે, જેને લઈ સ્થાનિકોની સાથે બહારથી આવતા દર્દીઓ પણ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ડીસા શહેરના ગાયત્રી મંદિર નજીકનો વિસ્તાર ડોક્ટર હાઉસ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ વિસ્તાર એ જ વિસ્તાર છે કે જ્યાં ડીસાના લગભગ મોટાભાગના હોસ્પિટલ આવેલા છે અને ધાનેરા, થરાદ અને રાજસ્થાન તરફથી આવતા દર્દીઓ દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં સારવાર લેવા માટે આવે છે. ઉપરાંત ગંભીર અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા દર્દીઓની સાથે પ્રસૂતિની પીડા સહન કરતી મહિલાઓને પણ અહીંથી જ એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવે છે. પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારીના લીધે આ માર્ગ પર મસમોટા ખાડા પડી ગયા હોવાના લીધે અહીંથી પસાર થતા વાહનો અને એમ્બ્યુલન્સ તેમાં પટકાતી પસાર થતી હોય છે, જેને લીધે દર્દીઓનો પણ વધારાની પીડા સહન કરવી પડે છે. આ ઉપરાંત ભારે વરસાદ થતાં આ સર્વિસ રોડની બાજુમાં હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવામાં આવેલી સ્ટ્રોમ વોટર કેનાલ ચોકઅપ થઈ ગઈ હોવાના લીધે પાણી હાઈવે પર ભરાઈ જતું હોવાથી આ ખાડાઓ અદૃશ્ય થઈ જાય છે અને તેના લીધે અહીંથી પસાર થતા રાહદારીઓ માટે ગંભીર અકસ્માતનો ભય ઊભો થતો હોય છે. સ્થાનિક વેપારીઓ જણાવી રહ્યા છે કે ગાયત્રી મંદિર નજીક હાઈવે પરના ખાડાઓનું તાત્કાલિક અસરથી સમારકામ કરાવવામાં આવે.
ડીસા ગાયત્રી મંદિર, સંજય ગાંધી હોસ્પિટલ આજુબાજુ દવાખાના હોસ્પિટલમાં તકલીફ પડે છે. ડિલિવરી કેસોવાળાને તકલીફ પડે છે. અવનવા પબ્લિકને બી ટ્રાફિક બહુ થાય છે. રિક્ષાઓને અને બાઇકોવાળાને અચાનક અડચણ બી થાય છે અને અકસ્માત થાય એવું બની શકે.
કયા કારણથી તકલીફ પડે, શું પ્રોબ્લેમ?
ખાડા તો ગાયત્રી મંદિર બહુ પડી ગયેલા છે, એટલે ડિલિવરી કેસ લોકોને આ દવાખાનાવાળા એવું કોઈ ઇમરજન્સી એમ્બ્યુલન્સને આવવા જવામાં તકલીફ બહુ પડે છે અને ટ્રાફિક બહુ થાય છે, જેથી કરીને ખાડા પૂરવા વિનંતી.
અમારે અહીંયા ગાયત્રી પર ખાડા પડ્યા છે, બરોબર. એમાં ગાયત્રી હોસ્પિટલ બહુ સેંકડો આવેલી છે, ત્યાં એમ્બ્યુલન્સ ઇમરજન્સી આવે છે, તો એમને બી તકલીફ પડે છે. ખાડામાં પટકાવાથી બી ગાડીઓને બી નુકસાન થાય છે. રિક્ષા બી ચલાવે છે તો રિક્ષાઓને વારંવાર 200-500 રૂપિયા નેટ રોજગાર ચલાવતા હોય છે, પણ એના માટે હવે રિક્ષા ખાડામાં પડે ને તો અમારે બી ખર્ચા રિક્ષાના બી વધી જાય છે. રિક્ષાના ખર્ચા વધવાથી પાછળ અહીંયા ટુ વ્હીલર બી ચાલે છે. ટુ વ્હીલરના ઘણા અકસ્માત બી જોયા છે. અહીંયા અકસ્માત બી બહુ થાય છે અને અહીંયા પેશન્ટોને બહુ તકલીફ પડે છે. વારંવાર ખાડામાં જ ગાડીઓ પડે છે, એટલે રોડ વચ્ચે જ ખાડા છે.
અને નેશનલ ઓથોરિટી પાસે તમારી શું માંગ?
નેશનલ ઓથોરિટીમાં તો એક જ માંગ છે અમારે બસ કે આ રોડ વ્યવસ્થિત કરી આલો, આ ખાડા બી આ બીજા વ્યવસ્થિત કરો, ત્યાંથી પહોંચે કોઈને નુકસાન ના પહોંચે.